પોરબંદરના હિરલબા જાડેજા સામે હવે જૂનાગઢ ખાતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જૂનાગઢ સાયબર crime પોલીસ મથકના પીએસઆઈ એચ જે બારડ દ્વારા હિરલબા જાડેજા તથા તેમના માણસો નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા સહિત અન્ય તપાસમાં ખુલે તે ઈસમો એ પૂર્વે આયોજિત કાવતરું રચીને જૂનાગઢના પ્રતાપભાઈ ભરાડ, પારસભાઈ જોશી તથા ભરતભાઈ સુત્રેજાને કપટપૂર્વક પ્રલોભન આપી તેમના નામના ખોટા દસ્તાવેજ અને ખોટા બિલના આધારે બોગસ પેઢીઓ બનાવડાવીને ત્રણેયની જાણ બહાર તેમના નામના જીએસટી નંબર તથા અન્ય સર્ટિફિકેટ કઢાવી લીધા હતા અને તેનો ખરા તરીકે ઉપયોગ કરીને બેંક એકાઉન્ટ ખોલીને વિવિધ રાજ્યના સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોના નાણાં 22 જેટલા બેંક ખાતામાં મેળવ્યાનું બહાર આવતા અને ઓનલાઈન ટ્રાન્સફર તથા કેશ વિડ્રોલ કરી રૂપિયા સગેવગે કરતા સાયબર ક્રાઇમના ઠગાઈના નાણાંનો આર્થિક લાભ મેળવતા હિરલબા જાડેજા સહિત ચાર સામે ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે જૂનાગઢ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હિરલબા જાડેજા સામે અગાઉ બે ગુના નોંધાઈ ચૂક્યા છે અને તેઓ જૂનાગઢની જેલમાં જ છે, ત્યારે વધુ એક ગુનો દાખલ થતાં તેમની મુશ્કેલી વધી છે.